વિનંતી કરીશ.
એની ફરજ નિભાવશે.
માટેનો રાખેલો છે.
પ્રકાશ પડશે ને એમ એમ આ સોલાર પેનલ સૂર્યમુખીની જેમ ફરતી જશે.
જય દ્વારકાધીશ. આપ સૌ જાણો છો એમ કે એજ્યુકેશન અને શિક્ષણ જ્યારે એક હરણફાળ ભરી રહ્યું છે, જગતમાં કોઈ પણ કાર્ય કરવા માટે એજ્યુકેશન બહુ મહત્ત્વની વસ્તુ છે, બહુ મહત્ત્વની સૌ માટે. અને એમાંય ખાસ કરીને વિજ્ઞાનની વાત હોય, ગણિત વિષયોની વાત હોય, ત્યારે એના માટે થઈ અને નાના બાળકો જ્યારે વૈજ્ઞાનિક કક્ષાની પોતાની કૃતિ, વૈજ્ઞાનિક બનીને પોતાની કૃતિ લાવતા હોય, ત્યારે બીઆરસી દ્વારકા દ્વારા આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024, એમાં આપ સૌ જ્યારે પ્રદર્શનને નિહાળી રહ્યા છો ત્યારે આજ ખાસ કરીને આપણે જે પ્રદર્શનને ખુલ્લું મૂકવા માટે જઈ રહ્યા છીએ, ત્યારે આ પ્રદર્શનને ખુલ્લું મૂકી અને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે થઈ આપણી વચ્ચે જેમની ખાસ ઉપસ્થિતિ છે અને દ્વારકા બીઆરસી કક્ષાનો જે બાળ વૈજ્ઞાનિક, બાળકોનો વિજ્ઞાન તરફનો અભિગમ, બાળકોનો વિજ્ઞાન તરફની રસ અને રુચિ જળવાઈ રહે અને એ નવું કંઈક સંશોધન કરી શકે એનો વિચાર આજથી જ વાવી શકાય એના માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે એજ્યુકેશન પ્રાથમિક વિભાગ દ્વારા, અને એના માટે થઈને ખાસ આજે વિજ્ઞાન પ્રદર્શનને, વિજ્ઞાન મેળાને, બાળ વૈજ્ઞાનિક મેળાને જ્યારે ખુલ્લું મૂકવામાં બીઆરસી કક્ષાએ આવ્યું છે, ત્યારે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ એમના વાઇસ પ્રેસિડેન્ટ શુકલબા સુમણિયા આપણી સાથે છે, તો એમની સાથે ચર્ચા કરીએ કે સાહેબ, આજે બાળકો વિજ્ઞાનની કૃતિઓ લાવ્યા છે, પ્રાથમિક શિક્ષક સંઘ વતી આપ બધા બાળકો અને શિક્ષક મિત્રોને શું કહેશો?
સૌને નમસ્કાર. અત્યારે આમ જોઈએ, આજે 20 વર્ષથી આપણે બોલતા આવીએ છીએ કે ટેકનોલોજીનો યુગ આવી ગયો છે, સોફ્ટવેરનો યુગ આવ્યો છે અત્યારે. પણ સોફ્ટવેરમાં આપણે હાર્ડવેરની તો જરૂર પડવાની જ છે. નાના બાળકો જ્યારે આવી નાની નાની કૃતિઓ અને એના શિક્ષકો દ્વારા જે માર્ગદર્શન આપી અને નાની નાની કૃતિઓ તૈયાર કરે છે અને ખીલતા ખીલતા આવે છે, ત્યારે ખૂબ જ આનંદ થાય છે અમને. વર્કિંગ મોડલ છે એ મહત્ત્વનું છે. કોઈ પણ એમાંથી જ કોઈ વૈજ્ઞાનિક ઉદ્ભવશે, એમાંથી જ એ કોઈ એક હેલ્થમાં મોટું નામ કરશે. મને વધારે બોલતા નથી આવડતું, કારણ કે હું મને કોઈ વિષય આપો તો એ વિષય ઉપર બોલી શકું, પણ જનરલ કંઈ બોલતા નથી આવડતું મને.
ખાસ કરીને ક્યારેક ક્યારેક પોતાની વક્તવ્ય કરતા માણસનું કામ છે એ વધારે મહત્વનું હોય છે. તમામનું કોઓર્ડિનેશન કરી અને શિક્ષકોને સાથે રાખી અને શિક્ષક સંઘ વતી બધાની સાથે સરસ મજાનું કામ કરાવવું, એમનો સરસ મજાનો જેની પાસે એક દરેક વ્યક્તિમાં એક ગુણ નથી હોતો એવા સુકલબા સુમણિયા કે દરેકને સાથે રાખીને ક્રિયાન્વિત કરવા, એને કામમાં જોડવા, સતત કામમાં પ્રવૃત્ત કરવા એવું પ્રેરણા પૂરી પાડે છે. ત્યારે જિલ્લા શિક્ષક સંઘના પ્રેસિડેન્ટ આપણી વચ્ચે મેરામણભાઈ ગોરિયા કે જેમની ઉપસ્થિતિ છે, જિલ્લાનું તમામ કોઓર્ડિનેશન કરી અને બાળકોને સારું મળે, સમાજને સારું મળે, સમાજમાંથી વૈજ્ઞાનિકો બને, સમાજમાંથી ગણિતશાસ્ત્રીઓ બને, સમાજમાંથી એક વિદ્યાર્થી એક સારો સમાજ સુધારક બને, આ માટેના તમામ પ્રયાસો જે છે એ સાથે મળીને કરતા હોય છે. ત્યારે આવો ખાસ કરી અને આજે વિજ્ઞાન પ્રદર્શન 2024 આપણે બીઆરસી દ્વારકા કક્ષાએ જ્યારે એ પ્રદર્શનમાં જોડાયા છીએ ત્યારે આપણે એમને જ પૂછીએ કે ખરેખર બાળકો પ્રત્યે અને સમાજ પ્રત્યેનો શિક્ષકનો અને શિક્ષણનો શું અભિગમ હોવો જોઈએ?
સૌને જય દ્વારકાધીશ. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન Devbhumi Dwarka અને બીઆરસી દ્વારકા દ્વારા આયોજિત આજના ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2024ની અંદર દ્વારકા તાલુકાની જુદી જુદી સીઆરસીઓમાંથી કુલ 55 કૃતિઓ આજે ભાગ લીધો છે અને 110 બાળકોએ, આ બાળ વૈજ્ઞાનિકોએ અને એના માર્ગદર્શક શિક્ષક મિત્રોએ આજના પ્રદર્શનની અંદર ભાગ લીધો છે. ખાસ કરીને આ જે બાળકોમાં બાળપણથી જ વૈજ્ઞાનિક અભિગમ કેળવાય, સમાજની અંદર જે જે કુરૂઢીઓ છે, જે જે અંધશ્રદ્ધાઓ છે એ દૂર થાય અને જે જે ઘટનાઓ બને છે એ વિજ્ઞાનને આધારિત ઘટનાઓ બને છે, એના માટે બાળકો છે એ બાળપણથી જ એનામાં આ મારા શિક્ષકો છે એ ખાસ બાળકોમાં પહેલેથી જ બાળ વૈજ્ઞાનિક બને અને આ વૈજ્ઞાનિક અભિગમ છે એ બાળકોમાં કેળવાય. અને અત્યારના આ જે નાના નાના પ્રદર્શનો છે તાલુકા કક્ષાથી, એ પ્રદર્શનોમાંથી જ એક સારો વિચાર વિજ્ઞાનનો મળે અને વિજ્ઞાનના સિદ્ધાંત ઉપર વૈજ્ઞાનિકો કામ કરે. અને અત્યાર સુધીના જે જે બાળકોએ શિક્ષણ મેળવ્યું છે એક શિક્ષણની અંદર બાળકો અને અમારા શિક્ષક મિત્રો છે એ ખૂબ મહેનત કરે છે. આજનું આ જે પ્રદર્શન છે અમે નિહાળ્યું છે, ખૂબ સારું આયોજન છે બીઆરસી અને એની ટીમનું. એટલે ફરી ફરી વખત આજની આ ટીમને, બીઆરસી ટીમને ખૂબ હું અભિનંદન પાઠવું છું.
ખાસ કરીને દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી આજના વિજ્ઞાન પ્રદર્શન 2024 બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જે છે એમને આપ નિહાળી રહ્યા છો. અને ખાસ કરીને આપણી વચ્ચે જે વ્યક્તિની વાત કરું તો એજ્યુકેશનની તાલુકાની જેની જવાબદારી કોઓર્ડિનેશન અને વોચિંગની છે, એવા હેમંતભાઈ સુવા સાહેબ કે જેમની આપણી વચ્ચે ઉપસ્થિતિ છે. અને ખાસ કરીને એમના વિશે વાત કરું તો ન કેવલ ખાલી એજ્યુકેશનની બાબત તો એની મેઇન બાબત છે, મતલબ એક સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા છે, એક કર્મચારી તરીકે જોડાયા છે, પણ એની સાથે સમાજના કોઈ પણ સુધારાના કામ હોય એ તમામ કામની અંદર, કોઈ પણ કાર્યની અંદર એમની હાજરી હોય છે અને એમનું માર્ગદર્શન હોય છે. ત્યારે આજના બાળકોને અને આજની ઉભરતી જે પેઢીઓ છે એને આપ શું કહેવા માંગશો?
સૌને નમસ્કાર. આજે દ્વારકા તાલુકા કક્ષાનો જે વિજ્ઞાન મેળો ટીમ બીઆરસી અને ટીમ દ્વારકાએ સરસ મજાનું આયોજન કરેલું છે. નાના નાના બાળકો સરસ મજાની કૃતિઓ લઈને આવ્યા છે. તો મારે આપ સૌને એ કહેવું છે કે બાળકોને પ્રોત્સાહન આપવું ખૂબ જરૂરી છે. તમે બધા પણ અભ્યાસ કરતા હતા ત્યારે તમારા બાળપણની અંદર જો કોઈ આવી નાની ઘટના હશે કે જે તમે આવા વિજ્ઞાન મેળામાં ભાગ લીધો હશે અને પ્રોત્સાહિત થયા હશો, તો આ ઘટના તમને આજે પણ યાદ હશે. તો મારી સૌને એ વિનંતી છે, શિક્ષકોને, તમામ ગુરુજીઓને, તમામ આવનારા મુલાકાતીઓને કે બાળકોને પ્રોત્સાહન આપજો, કારણ કે આખે આખો ઝોન છે એ ઉપર નથી જવાનો. આમાંથી આપણે કોઈ કૃતિને સિલેક્ટ કરીને આગળ મોકલશું, પણ અહીંયા જે બાળકો પહોંચ્યા છે એ ખૂબ ધન્યવાદને પાત્ર છે. અહીંયા સુધીની સફર એની ખૂબ અઘરી હશે, ખૂબ મહેનત કરી હશે, ખૂબ ગુરુજીઓ મહેનત કરી હશે, એટલે આપણે એમને પ્રોત્સાહન આપીએ જેથી કરીને આવતા વર્ષે આના કરતાં પણ વિશેષ કંઈક લઈ આવે અને આમાંથી જ આપણને આપણા અબ્દુલ કલામ મળે, આમાંથી જ આપણને આપણા શ્રી રામાનુજમ મળે. તો એવી મારી સૌને વિનંતી કે સૌ બાળકોને ખૂબ ખૂબ પ્રોત્સાહિત કરશો. આભાર.
બહુ સરસ. અને ખાસ કરીને દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી આપ અમને સૌને નિહાળી રહ્યા છો અને પ્રદર્શનને પણ આપ નિહાળી રહ્યા છો, ત્યારે ખાસ કરીને આ દેશ છે સંશોધનનો દેશ છે, સંશોધકોનો દેશ છે. અહીંયા આચાર્ય પાણિની, આચાર્ય આર્યભટ્ટ, કણાદ, સુશ્રુત, વરાહમિહિર, આ એનો દેશ છે, આ વૈજ્ઞાનિકોનો જ દેશ છે. સૌથી પહેલા ઋષિઓ વૈજ્ઞાનિક હતા અને ધીમે ધીમે એ સંસ્કૃતિ તરફ, એ સંસ્કૃતિમાંથી વિશ્વની સંસ્કૃતિએ કંઈક ગોઈતું છે, કંઈક શોધ્યું છે અને આપણે બધા એમના સીધે સીધા વારસદારો છીએ. ત્યારે વિજ્ઞાનની બાબત હોય કે ગણિત શાસ્ત્રની બાબત હોય, ત્યારે બીઆરસી કક્ષાએથી જે કામગીરી થઈ રહી છે, તો બીઆરસી કક્ષાએથી જે કામગીરી થઈ રહી છે ત્યારે દ્વારકા બીઆરસી કોઓર્ડિનેશન જે કરી રહ્યા છે ટીનાબેન ત્રિવેદી, આપણે એમને જ મળીએ કે બાળકોની વચ્ચે આટલા બધા બાળકો આટલી બધી કૃતિઓ સાથે જ્યારે શિક્ષક મિત્રો સુંદર મજાની આપ પણ માર્ગદર્શક બની માર્ગદર્શન લઈ અને માર્ગદર્શક સ્વરૂપે જ્યારે સૌની સામે આવ્યા છો ત્યારે સૌ શિક્ષક મિત્રોને વિદ્યાર્થીને શું કહેશો?
જીસીઈઆરટી ગાંધીનગર અને ડાયટ દેવભૂમિ દ્વારકાનું માર્ગદર્શન અમને મળી રહ્યું છે, ત્યારે આજે અમે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024નું ટીમ બીઆરસી વતી આયોજન કરી શક્યા છીએ. આમાં સિંહ ફાળો મારા સીઆરસી કોઓર્ડિનેટર્સ, ગણિત વિજ્ઞાનના તમામ શિક્ષકો કે જે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરે છે, આચાર્ય મિત્રો કે અતિ વ્યસ્તતા હોવા છતાં પણ બાળકોને આ માર્ગદર્શન આપી અને અહીંયા સુધી પહોંચાડેલા છે. એમના સહકારને કારણે આટલું આયોજન શક્ય બન્યું છે. સૌને અભિનંદન. અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી મધુબેન ભટ્ટ સાહેબ પણ સતત અમારી સાથે આમાં જોડાયેલા છે, અમને માર્ગદર્શન એમનું મળે છે. પ્રફુલાબા જાડેજા, ડાયટ પ્રાચાર્ય શ્રી જામનગર અને માલદેવભાઈ ચેતરિયા, ડાયટ દેવભૂમિ દ્વારકાએ સતત અમને માર્ગદર્શન કરી અને કેમ બાળકોને વધુ પ્રોત્સાહિત કરી જિલ્લા અને ઝોનને રાજ્ય કક્ષાએ આગળ લઈ જવા વિજ્ઞાન વિષયમાં અને વૈજ્ઞાનિક અભિગમ ખીલવવો એવી પ્રેરણા પૂરી પાડી છે. ટીપીઓ કચેરી સતત સાથ સહકાર અમને આપી રહી છે. સંઘનો પણ અમને સતત મદદ મળી રહી છે અને બાળકોને પ્રોત્સાહન અમારું કામ છે, એ કામ અમે સારી રીતે કરી શકીએ એ આખી ટીમનું કાર્ય છે, કોઈ એકનું નહીં. એટલે સૌનો આભાર, મીડિયા મિત્રોનો પણ ખૂબ આભાર કે અમારી આવી નાની નાની બાબતોની પણ નોંધ લઈ અને અમારા બાળકોને પ્રોત્સાહન આપો છો.
ખાસ કરીને દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી આપ જે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024ને બીઆરસી દ્વારકા કક્ષાએથી ખુલ્લું મૂકવામાં આવ્યું છે, ત્યારે એક નાનકડી ઢીંગલીને આપણે મળીએ. ખૂબ સુંદર મજાની પોતાની કૃતિ લઈને. બેન, તમારું નામ શું?
માણેક ભૂમિ અમરસંઘ.
ભૂમિબેન, ભૂમિબેન, તમે કઈ શાળામાંથી આવો છો?
શ્રી જૂની ધ્રાલ પ્રાથમિક શાળામાંથી આવીએ છીએ.
હા, અને તમે કઈ કૃતિ લઈને આવ્યા છો આજે?
આરોગ્ય અને સ્વચ્છતા.
આરોગ્ય અને સ્વચ્છતા. તમારી કૃતિનું નામ છે આરોગ્ય અને સ્વચ્છતા. આપ જાણો છો કે આજે આપણા બધાના લોકજીવનને સારું બનાવવા માટે, સુઘડ બનાવવા માટે, સ્વસ્થ બનાવવા માટે થઈ અને ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા એ તો જરૂરી છે. અને એવી જ કૃતિ લઈ જે સમાજને ઉપયોગી છે, વૈજ્ઞાનિકો સમાજને ઉપયોગી છે, આ માટે થઈને, કારણ કે જે કંઈ શોધ છે એ સમાજ માટે છે, તો એના માટે થઈને આ કૃતિઓ નાના નાના બાળકો લાવી અને મને તમને સમજાવવા માટે આવ્યા છે. શિક્ષણ વિભાગ અને તમામ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કોઓર્ડિનેટર કરતા, તાલુકાના કોઓર્ડિનેટર કરતા અને ખાસ કરીને બીઆરસી, સીઆરસી કક્ષાએ, શિક્ષક કક્ષાએ, શાળા કક્ષાએ સૌ આમાં ભાગ લઈ રહ્યા છે. સમાજ પણ આ પરત્વે હંમેશા માટે જાગૃત રહે, ખોરાક માટે, સ્વચ્છતા માટે જાગૃત રહે એવી આપ સૌની વચ્ચે ખાસ કરી અને વાત મૂકી અને ખાસ કરી અને સાથે સાથે આપણે જે કૃતિઓ બનાવવામાં આવી છે એ કૃતિઓની માહિતી એકત્રીકરણ કરી રહ્યા છીએ. ત્યારે આપનું શુભ નામ?
સોનલ ધાંધલા.
અને આપ કઈ શાળામાંથી?
શ્રી મોજો પ્રાથમિક શાળા આચાર્ય.
હા, અને ખાસ કરીને આપને એ સવાલ પૂછીશ કે આજ આ વિભાગની અંદર કઈ પ્રકારની કૃતિઓ છે?
વિભાગ 1 અને વિભાગ 2 એની જવાબદારી મને આપવામાં આવી છે. વિભાગ 1 છે ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા. એવું કહેવાય છે કે precaution is better than cure, કે આપણે છે એ રોગ આવે જ નહીં એવી કંઈક વિધિઓ કરીએ. આપણું આરોગ્ય છે આની આ દ્રષ્ટિકોણમાં ખૂબ અઘરું છે. એટલે અહીંના વિભાગમાં જુદી જુદી 11 શાળાઓ છે, એમના જુદા જુદા કોન્સેપ્ટ છે, જંક ફૂડ ઉપર છે, આપણી છે ઔષધ વિજ્ઞાન છે, એ તમામ વસ્તુઓ ઉપર છે અહીંયા એક્ઝિબિશન્સ ગોઠવવામાં આવ્યા છે.
સરસ. ખાસ કરીને આજે સ્વચ્છતા, ખોરાક, આરોગ્ય અને આમ તો સ્વચ્છતા, ખોરાક અને આરોગ્ય એ એકબીજા સાથે જોડાયેલી છે. આપણે એક કૃતિ જે વિભાગ એકમાં જેમનું કોઓર્ડિનેશન આચાર્યશ્રી જે કરી રહ્યા છે જે વિભાગનું, એમાંની એક કૃતિ જેમાં આપ જોઈ રહ્યા છો કે ઘણી બધી બોટલ્સની અંદર જાસૂદ, લીમડો, તુલસી, એલોવેરા, સંતરાની વાત કરવામાં આવી છે, લીંબુની વાત કરવામાં આવી છે, કોઈ તેલ છે, ગોળ છે, જાસૂદનું ફૂલ છે, એલોવેરા, આ ઘણું બધું છે. ત્યારે આપણે આ કૃતિના જે માર્ગદર્શક શિક્ષક શ્રી છે એમને મળીએ. સર, આ કઈ કૃતિ છે અને આ કૃતિનું લોકજીવનમાં મહત્વ શું છે?
સૌને જય દ્વારકાધીશ. અત્યારના ટેકનોલોજીના અને ઝડપી યુગની અંદર લોકોને સ્વાસ્થ્ય સંબંધી ઘણી બધી સમસ્યાઓ થાય છે, સ્વચ્છતા બાબતે સમસ્યાઓ છે, બરાબર. એ માટે થઈને અમે એક નાનો એવો પ્રયત્ન કરેલો છે કે જેથી કરીને બાયોએન્ઝાઇમ બનાવવામાં આવે તો બાયોએન્ઝાઇમનું કાર્ય છે કે જે ખોરાક બાબતે અને સ્વચ્છતા બાબતે એમાંથી આપણે સરળતાથી અને સામાન્ય રોગોથી કેવી રીતે બચી શકાય તેના વિશે અમારી આજની આ કૃતિ છે.
સામાન્ય રીતે આરોગ્ય માટે અને ખોરાક માટેની સૌ કૃતિઓ આજે અહીં સૌ સમાજ માટે થઈ અને અમારા આચાર્ય દંડી તો ત્યાં સુધી લખી ગયા છે પદમ પદમ નવમ નવમ, પગલે પગલે કંઈક નવું નવું છે, તો એને જાણવાની કોશિશ કરીએ. રહ્યા છો દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી અને ખાસ કરીને આપણને ખબર છે કે ઉર્જાના સ્ત્રોતો જે ધીમે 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 જમીનના તળની અંદર ખાલી થઈ રહ્યા છે, ત્યારે સૂર્ય છે એ સૌથી ઉર્જાનો મહત્વનો સ્ત્રોત છે. ત્યારે એક કૃતિ આપણી વચ્ચે સરસ મજાની આપણી વચ્ચે આવી છે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સોલાર ટ્રેકર. તો આપણે વચ્ચે ખાસ કરીને ગણિત, વિજ્ઞાન અને ઘણા બધા ક્ષેત્રની અંદર જેમણે કામ કર્યું છે એવા સુરેન્દ્રભાઈ સોલંકી જે આપણી વચ્ચે છે. આપણે એને જ વાત કરીએ કે સાહેબ, આપના વિદ્યાર્થીઓ જે કૃતિ લઈને આવ્યા છે, કૃતિનું મહત્વ શું છે?
સાહેબ, આ આપણે ખાસ તો આપણે માનનીય યશસ્વી પ્રધાનમંત્રી જેના પર વધારે ભાર આપી રહ્યા છે સૌર ઉર્જા ઉપર. એનું એક આપણે જે સૌર રૂપ આપણે ઘરની અંદર રાખીએ છીએ અને ઉર્જા ઉત્પન્ન કરીએ છીએ, એની આ અમે એક પ્લેટ બનાવેલી છે સિલિકોનની. હવે બનતું એવું હોય છે કે સૂર્ય જ્યારે ફરે છે ત્યારે સૌર પ્લેટ છે તો એક બાજુ જ હોય છે, એટલે અમે એવું બનાવેલું છે કે આ જે સૂર્ય જે દિશામાં ફરે છે ત્યાંથી આ ફરતું રહે, એટલે જે સૂર્યપ્રકાશ પડે છે ને એનો સૂર્યમુખી કેમ ફરતું હોય છે એનું સૂર્ય બાજુ જતે, એવી રીતે કરવાનો પ્રયત્ન કરો જેથી કરીને વધુને વધુ સૌર ઉર્જાનો આપણે ઉપયોગ કરી શકીએ.
સરસ.
ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે સૌર ઉર્જા અને એમાંય વર્કિંગ મોડેલ કે જે આપણી સામે સરસ મજાનો સોલાર ટ્રેકરનું મૂકવામાં આવ્યું છે કે આપણને ખ્યાલ જ છે, મેં વાત કરી એમ કે ઉર્જા વગર શક્ય નથી માનવ જીવન, હવે ઉર્જા વગર શક્ય નથી. અને ઉર્જાનો સૌથી મહત્વનો જો કોઈ સ્ત્રોત હોય તો એ સ્ત્રોત આપણે જાણીએ છીએ કે સૂર્ય છે. તો એવું સોલાર ટ્રેક અને ખાસ કરીને સુંદર મજાના આપ અહીંયા એક ફરીથી એક જોઈ રહ્યા છો કે જેમાં બેટરી, સ્વિચ, આ સરસ મજાનું એક Devbhumi Dwarka અને એમાં લખ્યું છે સ્વયં સંચાલિત અગ્નિ શામક. સ્વયં સંચાલિત અગ્નિ શામકને આપ જાણો છો કે હમણાં હમણાંથી ઘણા બધા અગ્નિની લપેટની અંદર ઘણા બધા ઇસ્યુઝ બન્યા છે. તો આ એક એવા પ્રકારનું વર્તમાન યુગની અંદર, વર્તમાન સમયમાં જે પરિસ્થિતિ આપણને હેરાન કરવાવાળી પરિસ્થિતિ છે, એની સામે નાના બાળ વૈજ્ઞાનિકો એક સરસ મજાનું આપણી સામે એક મોડેલ ટાઈપ પ્રદર્શન ઘણું બધું લઈને આવ્યા છે. ટીઆરપી ગેમ ઝોન, આ એણે એક આખું ભયંકર જે આ આગ લાગી હતી થોડા સમય પહેલા, એ આગને કદાચ આવા કોઈક વૈજ્ઞાનિક અભિગમથી ટાળી શકાય તો એના માટે ખાસ કરી અને જે મોડેલ તૈયાર કરવામાં આવ્યું છે, બાળકોને આ જ મોડેલ શા માટે તૈયાર કરવામાં આવ્યું છે એમના વિશે આપણે એમના શિક્ષક શ્રી સાથે વાત કરીએ. તો આપનું શુભ નામ?
મારું નામ મારકણા તૃપ્તિ વિઠ્ઠલભાઈ છે. હું શ્રી ધ્રાસણવેલ પ્રાથમિક શાળામાં 5 વર્ષથી ફરજ નિભાવું છું. જ્યારે આ ઘટના બની ત્યારે બાળકો એવું કીધું કે ટીચર, આપણે એવું કંઈ ન કરી શકીએ કે કારણ કે ટીઆરપી ગેમ ઝોન છે તો ત્યાં તો ઘણી બધી સુવિધાઓ તો હોય જ ફાયર સેફ્ટીની ને બધી, તો કે ટીચર, ત્યાં કેમ એવું થયું? એટલે એવું કંઈક બનાવી શકાય કે ઓટોમેટિક આગને ઓળખી જાય અને ઓટોમેટિક પાણીના ફુવારા ચાલુ થઈ જાય. એટલે પછી અમે વિચાર્યું કે હા, એવું બનાવી શકાય. એટલે પછી થોડું ઘણું વ્યવસ્થા બધી કરીને અમે લોકોએ એક મોડલ સરસ મજાનું તૈયાર કર્યું છે, જે તમે હમણાં નિહાળ્યું.
ખાસ કરીને સ્વયં સંચાલિત અગ્નિશામક એમની હવે પછીના યુગમાં સૌથી, હવે પછીના સમયમાં સૌથી વધારે જરૂરત છે. આરોગ્ય, ખોરાક, સ્વચ્છતા, એની સાથે સાથે ઘણી બધી મુશ્કેલીઓને વૈજ્ઞાનિકના અભિગમથી, વિજ્ઞાનના અભિગમથી, નવી નવી શોધથી આપણે બધા જે છે એને મોટી મુશ્કેલીઓ ટાળી શકીએ એમ છીએ. એના માટે થઈ અને આજે બીઆરસી દ્વારકા કક્ષાએ બાળ વૈજ્ઞાનિક જે પ્રદર્શન છે, બાળ વૈજ્ઞાનિકનો જે વિજ્ઞાનનો અભિગમ છે 2024, જે આપ સૌ નિહાળી રહ્યા છો. અને આ પરત્વે બાળકો પણ આમાંથી સારા વૈજ્ઞાનિકો જે છે, સારા વૈજ્ઞાનિકો સમાજની અંદર આવે અને વિજ્ઞાનના અભિગમથી સમાજ જે છે વધારે વધારે સુખાકારી તરફ જાય. વારંવાર આપની વચ્ચે અલગ અલગ વિષયોથી અમે આવતા રહ્યા છીએ દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી. ચાહે વિષય મંદિરનો હોય, ચાહે વિષય છે શ્રદ્ધાનો હોય, ચાહે વિષય કલાનો હોય, ચાહે પછી કોઈ સમુદ્ર તટનો વિષય હોય, તમામ વિષયો લઈ આપની વચ્ચે આવતા રહ્યા છીએ. આજે આપની વચ્ચે ખાસ શિક્ષણની વાત. ફરીથી આવા કોઈ કાર્યક્રમની અંદર ફરીવાર મળતા રહેવું. ત્યાં સુધી દેવભૂમિ ન્યૂઝ, ઋષિ રૂપારેલિયા સાથે જોગી.